ડભોઈ અર્બન હેલ્થ સેન્ટરની સગર્ભા મહિલાઓને તેમનું બાળક તંદુરસ્ત રીતે જન્મી શકે તે માટે ઓએનજીસી દ્વારા ન્યુટ્રિશિયન કીટનું વિતરણ કરવામાં આવ્યું. ડભોઈ અર્બન હેલ્થ સેન્ટર ખાતે સગર્ભા બહેનોના સ્વાસ્થ્ય અને બાળકની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે ન્યુટ્રિશિયન કીટનું વિતરણ ઓએનજીસીના સહયોગથી કરવામાં આવ્યું હતું. ઓઇલ નેચરલ ગેસ કોર્પોરેશન દ્વારા એક 16 કિલોની ન્યુટ્રિશન કીટનું વિતરણ અર્બન હેલ્થ સેન્ટર થકી કરવામાં આવ્યું હતું. ડભોઈની આશરે 45 સગર્ભા મહિલાઓને આ કીટનો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે in charge taluka health officer Nilkamal Singh, medical officer doctor Rangla Rathwa, Minaben Rathwa, Thakorbhai Sharma, Gunvantbhai Prajapati સહિત ઓએનજીસીના દીપક પાંડે ઇન્ચાર્જ સીએસઆર, બહાદુર ચેટર્જી એસઆર નાઓની ઉપસ્થિતિમાં દાળ, ઘઉંનો લોટ, તેલ, પ્રોટીન પાવડરની સહિત 16 કિલોની સામગ્રી કીટ વિના મૂલ્યે સગર્ભા બહેનોને વિતરણ કરવામાં આવી હતી.